નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત તાલુકાના કાણીસા ગામની હેતવી રબારી એસએસસી બોર્ડમાં તાલુકામાં પ્રથમ ક્રમાંકે આવી છે. હેતવીનું IAS અધિકારી બનવાનું સ્વપ્ન છે.
હાલમાં જ એસએસસી બોર્ડની પરીક્ષાનું એ પરિણામ જાહેર થઈ ગયું છે, ત્યારે આપણે સિટીની અંદર જે છોકરાઓ હોય છે એ ખૂબ જ હોશિયાર, કોચિંગ ક્લાસ આ બધી વસ્તુઓ કરતા હોય છે, ત્યારે ગામડાઓમાં પણ વગર ટ્યુશને અને ઓછી સુવિધાઓની વચ્ચે પણ બાળકો જિલ્લા લેવલે પણ, તાલુકા લેવલે પણ આવતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો ખંભાત તાલુકાના કાણીસા ગામે એક પરિવાર, એમની દીકરી કે જે ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા અને પોતે એક જ વિષયનું ટ્યુશન રાખેલું હોવા છતાં પણ તાલુકામાં ફર્સ્ટ નંબર આવી છે. ત્યારે આપણે એની સાથે સીધી જ વાત કરીશું. તારું ભણવાનું, ટ્યુશન ક્લાસીસ, શિક્ષક તરીકે તારા જે શિક્ષકોએ તને જે કંઈ પ્રોત્સાહન આપ્યું છે એ બધી વાતો આપણે કરીશું. એની સાથે તારું કયા સ્કૂલમાં ભણતી હતી, કેવી રીતે તારું શિક્ષણ થવા આવ્યું છે અને જે તે દિવસે જ્યારે તારી પરીક્ષાઓ થઈ ત્યારે તારું મેન્ટલ કેવી રીતના હતું અને તારું લક્ષ્ય શું હતું?
જ્યારે આ શૈક્ષણિક વર્ષ શરૂ થયું ત્યારે મેં મારો ગોલ 95% નક્કી કર્યો હતો અને મેં જ્યારે આ શૈક્ષણિક વર્ષ શરૂ થયું ત્યારથી પહેલે જ દિવસથી મારી મહેનત શરૂ કરી દીધી હતી. મારે આ જે એક્ઝામ ગઈ એમાં મારું ઘણું સારું પરિણામ આવ્યું છે અને તેનો શ્રેય મારા માતા પિતા અને મારા ટીચર્સને જ જાય છે. હું કાણીસા ગામમાં રહું છું અને હું અહીંની શ્રી એનટી હાઈસ્કૂલ કાણીસામાં ભણતી હતી અને અમારી શાળાના શિક્ષકો અમારી શાળાના દરેક વિદ્યાર્થીનું સતત પરિણામ, સતત સારું પરિણામ આવી શકે તે માટે હંમેશા પ્રયત્નશીલ રહેતા હતા. તેમણે દરેક વિદ્યાર્થીઓ પાછળ ખૂબ જ મહેનત કરી હતી અને આ તેઓના જ મહેનતનું આ પરિણામ છે કે મારા આ બોર્ડની પરીક્ષામાં 96.66% આવ્યા છે અને તેમજ 99.86 પીઆર સાથે હું આ ખંભાત તાલુકામાં પ્રથમ નંબરે આવી છું. હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું અને આ જે મેં સફળતા મેળવી છે તેની પાછળ મારા માતા પિતાનો જ હાથ છે. મારા માતા પિતા મારે કોઈ પણ પુસ્તકો જોઈએ, ગમે તે જોઈએ, મારે ગમે તેવી જે ઈચ્છા હોય મારા માતા પિતાઓ પૂરા કરતા હતા. મને ભણવા માટે એ ઘરમાં શ્રેષ્ઠ વાતાવરણ પૂરું પાડ્યું હતું અને મેથ્સના ટ્યુશન પણ હું કરતી હતી. ઘરે રહીને જ બધા વિષયોની મેં કમ્પ્લીટ તૈયારી કરી હતી અને બધા જ્યારે આપણે બોર્ડની પરીક્ષા આવે ત્યાં બધા કહેતા હોય કે 7-7 કલાક વાંચવું જોઈએ, 8-8 કલાક વાંચવું જોઈએ, પણ એવું કશું હોતું નથી. કેટલા કલાક વાંચ્યું એ મહત્ત્વનું નહીં હોતું, કેટલું વાંચ્યું તે મહત્ત્વનું હોય છે. આપણે દિવસમાં માત્ર 4-5 કલાક વાંચીએ તો પણ એ ઇનફ છે. 4-5 કલાકમાં આપણે વાંચી શકીએ. 4-5 કલાકમાં આપણે 3થી 4 ચેપ્ટર દરેક દિવસમાં ક્લિયર કરીએ તો એ ઇનફ છે. એટલી જ તૈયારી રોજ કરવી પડે. હવે 6-6 કલાક વાંચવું, 7-7 કલાક વાંચવું, સવારમાં 5 વાગે ઉઠી જવું, 4 વાગે ઉઠી જવું એ જરૂરી હોતું નથી.
તમે કેટલું વાંચો છો અને કેવી રીતે વાંચો છો તેના ઉપર તમારા પરિણામનો આધાર રહે છે. અમારી શાળાનું સંચાલક જે મંડળ છે તે પણ દરેક વર્ષે શાળાના વિદ્યાર્થીઓના ઉત્કૃષ્ટ પરિણામ માટે હંમેશા કાર્યશીલ રહે છે અને તેમની જ મહેનતના પરિણામ સ્વરૂપ અમારી શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓ A1 grade સાથે ઉત્કૃષ્ટ થયા છે.
હેતવી, તારું આ જે વાંચન અને તારી દિનચર્યા, આ બેનું શિડ્યુલ કેવી રીતે સેટ કર્યું હતું?
અમારી શાળાનો સમય સવારે 10થી 4 વાગ્યાનો હતો. નોર્મલી તો હું 6 વાગે જ ઉઠતી હતી. સવારમાં 5 વાગે ઉઠવું, 4 વાગે ઉઠવું એ જરૂરી નહીં હોતું. હું 6 વાગે ઉઠતી હતી. પછી 7થી 8 મારું મેથ્સનું ટ્યુશન રહેતું હતું. પછી ટ્યુશનમાંથી આવ્યા બાદ હું 1 કલાક ઘરે વાંચન કરતી હતી. ત્યારબાદ હું સ્કૂલમાં જતી. સ્કૂલમાં જે 6 કલાક ભણાવે તેમાં આપણે બરાબર ધ્યાન આપવાનું. આપણે શાળામાં જ ધ્યાન આપીએ બરાબર તો આપણો અડધો સિલેબસ તો આપણને કમ્પ્લીટ ક્લિયર થઈ જ જાય છે. આપણે પછી જ્યારે શાળાએથી હું 4 વાગે ઘરે આવું ત્યારે નાસ્તો કરું અને થોડીક વારે હું રમતી અથવા તો ફ્રેશ થવા માટે અડધો કલાકથી પોણો કલાક ટીવી પણ જોવું જરૂરી છે. એવું નહીં કે વાંચ વાંચ જ કરવું. થોડો સમય આપણો માઇન્ડ ફ્રેશ રહે તે માટે ટીવી જોવું તેમજ રમત ગમત જેવી પ્રવૃત્તિઓ ખૂબ જ જરૂરી છે અને તેમાંય રમત ગમત એ સૌથી બેસ્ટ. ટીવી કરતાં જો રમત ગમતમાં આપણે આપણો સમય ફાળવીએ તો તેનાથી આપણું મગજ વધારે ફ્રેશ રહેશે અને આપણે જેટલા માઇન્ડથી ફ્રેશ હોઈએ તેટલું જ આપણું ભણવામાં ધ્યાન વધારે હોય છે. આપણું જે શિક્ષણ મેળવવાનું જે કાર્ય છે તે તેટલું જ વધુ આગળ બને છે અને આપણે સારી રીતે સફળતા મેળવી શકીએ છીએ. તે માટે મગજને આપણે ફ્રેશ રાખવું જરૂરી છે. તેથી ઘણી જગ્યાએ એવું હોય છે કે માતા પિતાઓ ફક્ત બાળકોને ભણવા પર દબાણ આપતા હોય છે, પણ એવું જરૂરી નથી. ભણવાની સાથે સાથે રમત ગમત જેવી પ્રવૃત્તિઓમાં પણ અડધો કલાક ફાળવવો, અડધો કલાક કલાક ફાળવવો એ પણ ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ હું ઘરેથી આવ્યા પછી 5 વાગે બેસી જાઉં. 5 વાગ્યાથી જ્યાર સુધી જમવાનો ટાઈમ થાય ત્યાં સુધી 3 કલાક વાંચન કરતી અને તે બાદ રાત્રે સૂતા પહેલાં 2 કલાક વાંચન કરતી. આ રીતે 4 કે 5 કલાકનું વાંચન કરતી.
ખૂબ સરસ તું જવાબ આપી રહી છે. પહેલું પગથિયું જે જીવનનું કહેવાય એ એસએસસી બોર્ડ, એ ત્યાં આજે સુખદ રીતે પાર કર્યું છે. હવે તારું આગળનું લક્ષ્ય શું છે?
હવે આગળ હું એન્જિનિયરિંગ ફિલ્ડમાં જવા માગું છું અને 11-12 સાયન્સમાં હું એ ગ્રુપ લેવાની છું અને જી મેન્સની એક્ઝામ ક્લિયર કરવી તેમજ જી એડવાન્સની એક્ઝામ ક્લિયર કરવી એ મારો ગોલ રહેશે અને ત્યારબાદ હું યુપીએસસી અને જીપીએસસી ક્લિયર કરવા પણ માગું છું અને IAS બનવું એ પણ મારું એક સ્વપ્ન છે.
ગામડાની એક સ્ટુડન્ટ આઈએએસનું સપનું સેવે છે. કેટલું સરસ કહેવાય કે જે સિટીની અંદર મોટા મોટા કોચિંગ ક્લાસો અને અદ્યતન સુવિધાઓ સાથે જ્યારે કરતા હોઈએ ત્યારે આપણે આ દીકરી IAS બને એવું અમારી ચેનલ દ્વારા પણ અમે શુભેચ્છા પાડે. ત્યારે આજે એના માતા પિતા પણ આપણી સાથે હાજર છે. એના માતા પિતા સાથે પણ વાત કરીશું.
આ આપની દીકરી તાલુકામાં પ્રથમ નંબર આવી છે. સૌથી પહેલાં તો તમે એ જણાવો કે તમે કેટલી ખુશી છે અને શું કહેશો?
અમારી દીકરી એનટી હાઈસ્કૂલ કાણીસામાં પ્રથમ નંબરે આવી છે. સાથે સાથે તાલુકામાં, ખંભાત તાલુકામાં પણ એને એનટી હાઈસ્કૂલ કાણીસાનું ગૌરવ વધાર્યું છે. સાથે સાથે સ્કૂલનું અને અમારી શાળાનું અને અમારા ગામનું અને અમારા પરિવારનું એને જે નામ રોશન કર્યું છે એ બદલ અમે અત્યંત ખુશ છે અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. રબારી સમાજ, મારું રબારી સમાજમાં પણ આ દીકરીએ સૌ પ્રથમવાર આટલો રેકોર્ડજનક પરિણામ પ્રાપ્ત કર્યું છે. એનાથી અમને સૌને, ઘરના પરિવારનાને બધાને આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
Bureau report, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.